શ્રીજી fashion ફરી એકવાર જોરદાર કલેક્શન લઈને આવી ગયું છે, જેમાં તમને જયપુરી ટુ પીસ મળી જવાના છે, એ પણ બેસ્ટ કલેક્શનમાં છે બેનો. વેરાયટીમાં અને ક્વોલિટીમાં તમારે નહીં જોવું પડે, તો ખરીદી કરવા પહોંચી જવાનું શ્રીજી ફેશનમાં. Location સ્ક્રીન ઉપર આપેલું જ છે અને આવા જ અવનવું કલેક્શન જોવા માટે શ્રીજી ફેશનના પેજને આજે.